લાજ શરમ પર જાણે વિકૃતતા ભારે પડી રહી છે અને કદાચ આ જ ઘોર કળિયુગની નિશાની છે. પૌત્રીની ઉંમરની દીકરી પર નજર બગાડનાર અને દુષ્કર્મ આચરનાર એક આધેડને સુરતની પોલીસે ઝડપી પાડ્યો છે.
સુરતમાં હત્યા, છેડતી, લૂંટ અને દુષ્કર્મના બનાવો અવિરત બની રહ્યા છે. સુરતના સરથાણા વિસ્તારમાં ફરી એકવાર સભ્ય સમાજને કલંકિત કરતી ચોંકાવનારી ઘટના સામે આવી. સરથાણા પોલીસે પૌત્રીની ઉંમરની બાળકી સાથે અડપલા અને દુષ્કર્મ ગુજારનારા સત્તાવન વર્ષીય આધેડ વિનોદ ઉર્ફે વિનુ મોહન અણધણને ઝડપી પાડ્યો, જેની પર હવસની ભૂખમાં છ વર્ષની માસૂમ પર દુષ્કર્મ આચરવાનો આરોપ લાગ્યો છે. અગિયાર જાન્યુઆરીએ સાંજે સાત કલાકે થયેલા ઘટનાક્રમ પર નજર કરીએ તો એક દાદા પૌત્ર અને પૌત્રીને રમાડવા ઘરની બહાર આવેલી નજીકની દુકાને લઈ ગયા. આ સમયે અચાનક પૌત્ર જોરશોરથી રડતા દાદા ઘરે મૂકવા પરત ફર્યા. આ સમયે આનંદ વિનોદ ગૃહ દુકાનના માલિક વિનોદ અણધણે બાળકીની એકલતાનો લાભ ઉઠાવ્યો અને ચોકલેટની લાલચ આપી બાળકીને દુકાનની પાછળના ભાગે આવેલી લેબમાં લઈ ગયો, જ્યાં એક ટેબલ પર બેસાડીને બાળકી સાથે શારીરિક અડપલા કર્યા. થોડી વારમાં પરત ફરેલા દાદાને તે સમયે બાળકીએ વાત ન કરી, પરંતુ નરાધમ ફરી તેના ઘરના પાર્કિંગમાં આવતા ડરી ગયેલી બાળકીએ દાદા અને અન્ય પરિવારજનોને તે અંગે વાત કરી. બાળકીની રજૂઆત બાદ દાદા અને પરિવારના અન્ય સભ્યોએ પોલીસ સ્ટેશનને ફરિયાદ દાખલ કરાવવાનું નક્કી કર્યું. આ માસૂમ બાળકીએ પોલીસ સમક્ષ ફરી હકીકત જણાવવા જ પોલીસે ગુનો નોંધીને ગણતરીના કલાકોમાં જ વિકૃત આધેડને ઝડપી પાડીને જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે.
नन्ही सी लड़की है जिसकी उम्र करीबन साढ़े छः से सात साल है, उसको एक जो वृद्ध या फिर सिक्स फिफ्टी सेवन साल का सत्तावन साल का एक आदमी है, वो उसने उसके साथ छेड़ती और बलात्कार जैसे घटना को अंजाम दिया और उसके साथ जोर ज़बरदस्ती की, उसको लालच बहला फुसलाकर उसके साथ दुष्कर्म करने का प्रयास किया। इसके तहत जैसे ही सरथाना पुलिस को ये हमें ये पता चला, उनके पेरेंट्स जब आए, वाली वारिस जब आए सरथाना पुलिस मथक में, तो सरथाना पुलिस ने तुरंत ही इसमें एक्शन लेके उस आदमी को अरेस्ट कर लिया है और उसमें हमने प्रॉपर फरियाद दाखिल करके उसको जुडिशियल कस्टडी में उनको भेजा है।
સુરતની સરથાણા પોલીસે મૂળ પાલીતાણાના હડમતિયા ગામના આરોપી વિનોદ અણધણ વિરુદ્ધ બળાત્કાર અને પોક્સો હેઠળ ગુનો દાખલ કર્યો છે. આ ઉપરાંત ભોગ બનનારી બાળકીનું મેડિકલ પરીક્ષણ કરાવીને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. આ વિકૃત આધેડની કરતૂતનો ભોગ બનનારી બાળકીએ હિંમતપૂર્વક આખી વાત જણાવીને ભાંડો ફોડ્યો. મોટાભાગના કિસ્સાઓમાં તો બાળકીઓ પોતાની સાથે થતા ગેરવર્તનને વર્ણવતા પણ ડરે છે. આ કિસ્સો દીકરીના મા બાપની ચિંતા વધારનારો છે. જો કે પરિવારના સભ્યોએ સોસાયટીના ગાર્ડન, આસપાસની દુકાનો કે પરિચિતોની નજીક બાળકીઓને લઈ જાય ત્યારે સતત સાવધાની રાખવી જરૂરી છે. સમાજમાં આપણી આસપાસ પૌત્રીની ઉંમરની દીકરી સાથે વિકૃતતા આચરનારા શખ્સોને ઓળખવા અઘરા છે. રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.